નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સારસ્વતમ્ સંચાલિત પી.એ.હાઇસ્કૂલ નિરોણા મધ્યે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. એસએસસી, એચએસસી અને વયનિવૃત્ત શિક્ષક વિદાય શુભેચ્છા તેમજ વાર્ષિક પુરસ્કાર વિતરણ સમારંભનું ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. આજરોજ તારીખ 22 ફેબ્રુઆરી 2025ના રોજ શ્રી સારસ્વતમ્ સંચાલિત પૂંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા મધ્યે એસએસસી, એચએસસી વિદાય શુભેચ્છા સહ વાર્ષિક પુરસ્કાર અને નિવૃત્ત શિક્ષક વિદાય સહ વાર્ષિક પુરસ્કાર અને નિવૃત્ત શિક્ષક વિદાય સમારંભનું ત્રિવેણી સંગમરૂપ કાર્યક્રમની શરૂઆત રવિભાણ આશ્રમ બિબલના મહંત શ્રી જગુદાદા, કચ્છ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કરશનજી જાડેજા તેમજ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું. ત્યારબાદ માં શારદેની સ્તુતિ કરી શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વીએમ ચૌધરી સાહેબે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો, અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. રવિભાઈ આશ્રમના મહંતશ્રીનું પુષ્પગુચ્છ અને પુસ્તક વડે શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ચૌધરી સાહેબે તેમજ કચ્છ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી કરસનજી જાડેજાનું પુષ્પગુચ્છ અને પુસ્તક વડે સ્વાગત સન્માન શાળાના શિક્ષક એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાનીએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
શ્રી ચૌધરી સાહેબ, મારો સ્ટાફ ગણ, આવો સ્ટાફ ગણ મેં ક્યારેય ભવિષ્યમાં જોયો નહોતો ભૂતકાળમાં. એવો સમભાવી સ્ટાફગણ, મારા વાલા વિદ્યાર્થીઓ અને આ ગામમાંથી મને 34 34 વર્ષ સુધી અપાર સ્નેહ પ્રાપ્ત થયો છે એવા સમગ્ર મારા વડીલો, આજે 34 વર્ષની સફર પૂરી કરી આ ગામની અંદરથી મારે આ ગામને છોડવું પડશે સ્થૂળ રૂપે, પણ મારા મનની અંદર આ ગામની જે સ્મૃતિઓ છે, જે સંસ્મરણો છે, શાળાના જે સંસ્મરણો છે અને ગામના દરેક સમાજનો મને જે અપાર પ્રેમ પ્રાપ્ત થયો છે એ હું ક્યારેય ભૂલી શકીશ નહીં. જીવનના અંતિમ શ્વાસો સુધી પણ એ યાદ રહેશે. આ શાળાની અંદર મેં 2/8/1991થી જ્યારે પગ મૂક્યો ત્યારની પરિસ્થિતિ તો અહીંના વડીલોને ખબર છે. પાણી પીવા માટે પણ કાવડમાં લાવવું પડતું હતું. એમાં તમારો પણ ખૂબ જ ફાળો, સહયોગ રહેલો છે.
મારા 10 અને 12ના વિદ્યાર્થીઓ જ્યારે વિદાય લઈ રહ્યા છે ત્યારે શાળાનું નામ રોશન કરે. દર વર્ષની માફક 100% પરિણામ માટે હજુ પણ જે 4-5 દિવસ છે એ દિવસમાં ભરપૂર પ્રયત્ન કરે, શાળાનું નામ, ગામનું નામ રોશન કરે એવી એમને ખૂબ ખૂબ શુભેચ્છા પ્રાર્થું છું. આ.